વડનગર તાલુકાના સૂંઢિયા ગામમાં ગામના વિકાસમાં અને સમરસ પંચાયત બનવા માટે રસ નહીં દાખવનારનો રકાસ. મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના સૂંઢિયા ગામમાં આ વર્ષે ગ્રામ પંચાયતની ચૂંટણી મુદ્દે સમગ્ર ગામ ડોટાની માતા વેરાઈ માતાના મંદિર પરિસરમાં સમગ્ર ગ્રામ એકજૂથ બનીને ગામમાં ચૂંટણી ના યોજાય, ગામમાં ચૂંટણીના લીધે વૈમનસ્ય ન થાય અને ખોટો ખર્ચ ન થાય મુદ્દે બહુમતી સાધવામાં આવી હતી. જેમાં આખું ગામના વિકાસ મુદ્દે આગળ આવી સમરસ ગ્રામ પંચાયત બનાવવા માટે એક થયું હતું. આ મુદ્દે જુદા જુદા વોર્ડની ક્રમાનુસાર મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં વોર્ડ નંબર 7 કે અનુસૂચિત જનજાતિનો વોર્ડ છે, એમાં છેલ્લી બે ટર્મથી ચૂંટાઈ આવતા ઉમેદવાર મેહુલ જાદવ ગામના સમરસ મુદ્દે સહમત થયા ન હતા. આખું ગામ આ મુદ્દે આ ભાઈને સમજાવવા મથ્યું હતું, પણ સત્તાના નશામાં આ ભાઈને ભાન ભૂલી ગામના લોકોની એકતા સમરસતાની વાતને સ્વીકારી ન હતી, જેને લઈને ગામ વોર્ડ નંબર 7ની ચૂંટણી યોજાવાની નોબત આવી હતી. સમગ્ર ગ્રામમાં બધા જ વોર્ડ સમરસ થયા હતા, પરંતુ છેલ્લે છેલ્લે વોર્ડ નંબર 13 સમરસ થયો હતો, પરંતુ ઉમેદવારી પાછી ખેંચવા સમય પૂરો થયા બાદ પહોંચતા ગામમાં વોર્ડ નંબર 13ની જે ફક્ત સરકારી પ્રક્રિયા પૂરી યોજાઈ હતી, જેમાં ગામ દ્વારા નક્કી કરાયેલ ઉમેદવારો આશાબેન નાગજીજીની જીત થઈ હતી. તેમજ વોર્ડ નંબર 7માં યોજાવાની આવેલ ચૂંટણીમાં મહેન્દ્રભાઈ મુળાભાઈ સોલંકીની સામે વર્તમાન ગ્રામ પંચાયત સદસ્ય મેહુલ જાદવની 258 જંગી માટે કારમો પ્રજા થયો, જેને લઈને ગામમાં આપણી જૂની કહેવત જે વાર્યા ન વળે એ હાર્યા વળે લોકમુખે ચર્ચા સાંભળવામાં આવી હતી. સોલંકી મહેન્દ્રભાઈ મુરજીભાઈએ 397 મત, જ્યારે જાદવ મેહુલભાઈ જયંતિભાઈ 139 મત, જ્યારે જાદવ અરુણભાઈ સોમાભાઈ 8 મત મળ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વોર્ડ નંબર 7ના ઉમેદવાર જાદવ અરુણભાઈ સોમાભાઈએ સોલંકી મહેન્દ્રભાઈ મુળાભાઈને ખુલ્લું સમર્થન જાહેર કર્યું હતું. મતગણતરીના દિવસે પરિણામ જાહેર થતાં મહેન્દ્રભાઈ સોલંકીને 3970 મત મળ્યા હતા, જ્યારે એમના પ્રતિસ્પર્ધીને ફક્ત 139 મત મળ્યા હતા, જેને લઈને 258 જંગી બહુમતી મેળવી મહેન્દ્રભાઈએ વિજય હાંસલ કર્યો હતો, જેને લઈને તેમના સમર્થકો, મતદારો ઉપરાંત ગામનામાં ખુશીનો માહોલ છવાયો હતો. રિપોર્ટર જીગર પટેલ સાથે નાગજી ઠાકોર, વડનગર.